અને હવે સમાચારો પર વિસ્તારથી કરીએ નજર તો વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ અંતર્ગત મહાત્મા મંદિરમાં આખું પીએમઓ કાર્યાલય ઊભું કરવામાં આવ્યું છે. અહીંયા પ્રધાનમંત્રી મોદી દેશ વિદેશના રાષ્ટ્રાધ્યક્ષો અને ઉદ્યોગપતિઓ સાથે બેઠક કરશે, જેના માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આવતીકાલે સવારે પ્રધાનમંત્રી રાજભવનથી પીએમઓ કાર્યાલયમાં વ્યક્તિગત વન ટુ વન બેઠકો કરશે. પ્રધાનમંત્રી દિવસ દરમિયાન કામમાંથી થોડીવાર આરામ કરવો હોય તો આરામ કરી શકે તે માટે ખાસ બેડની વ્યવસ્થા પણ પીએમઓ લોન્જમાં કરવામાં આવી છે. Zee 24 કલાક તમારા માટે પીએમઓ કાર્યાલયના Exclusive દ્રશ્યો લઈને આવ્યું છે, જેમાં તમે જોઈ શકો છો કે મહાત્મા મંદિરમાં આખે આખું પીએમઓ કાર્યાલય ઊભું કરવામાં આવ્યું છે, જ્યાંથી બે દિવસ સુધી પીએમ મોદી દુનિયાના મોટા નેતાઓ અને ઉદ્યોગપતિઓ સાથે ખાસ બેઠક કરશે. તો તસવીરો બતાવી રહ્યો છે Zee 24 કલાક આપને Exclusive. આજે તસવીરો સામે આવે છે તે છે વીઆઈપી લોન્ચની, જ્યાં જ્યાં વીઆઈપી જે પણ ગેસ્ટ આવ્યા હશે તેમને તેમનો વેઇટિંગ એરિયા છે. સાથે જ પીએમઓ કાર્યાલય જે આખું દિલ્હીમાં નહીં પરંતુ ગાંધીનગરમાં ઊભું કરવામાં આવ્યું છે તેની તસવીરો.
વાયબ્રન્ટ ગુજરાતમાં આ એક એવું સ્થળ છે કે જ્યાં પીએમ પોતે બેઠકો કરશે વિદેશી ઉદ્યોગપતિઓ સાથે અને વિદેશી જે રાષ્ટ્રપતિઓ આવવાના છે તેમની સાથે બેઠક કરવાના છે. સ્વાભાવિક છે કે આવતીકાલે સવારે આ જ રૂમમાં બેઠક થવાની છે. આ પીએમ લોન્ચ છે. પીએમ લોન્ચ સુરક્ષાની દ્રષ્ટિએ રીતે પણ જડબે સલાક રાખવામાં આવી છે. અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ શકો છો એ રાઉન્ડ ટેબલ ઉપર તમામ જે લોકો જે પ્રધાનમંત્રી બેસશે અને પ્રધાનમંત્રી આ જે ખુરશી છે એ જ જગ્યાએ પ્રધાનમંત્રી બેસવાના છે અને પ્રધાનમંત્રી અહીંયાથી તમામ યુએના જે રાષ્ટ્રપતિ આવવાના છે તેમની સાથે પણ બેઠકો કરવાના છે. દેશના અને વિદેશના મોટા મોટા જે ઉદ્યોગપતિઓ આવવાના છે તેમની સાથે પણ આ જ રૂમમાંથી એટલે કે પીએમ લોન્જમાંથી સીધી રીતે બેઠકોનો દોર થવાનો છે. હું ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ જે બેઠક ખંડ છે એ બેઠક ખંડની ખાસ વિશેષતાઓ અનેક છે. અહીંયા એક્ઝિટથી માંડીને જે પ્રકારની વ્યવસ્થા પીએમ રાખવાની છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારના એમઓયુ થશે અને એ એમઓયુ માટે જે સ્થળની પસંદગી થશે, જે રાષ્ટ્રો છે અહીંયા ખુરશી મૂકવામાં આવશે અને અહીંયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં એમઓયુ થવાના છે. સ્વાભાવિક છે કે જે સિમ્બોલ સમગ્ર કરવામાં આવ્યો છે એ જ આ જગ્યાની વિશેષતા છે અને અહીંયા જ એક ફોટો સેશન પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે થશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વાઇબ્રન્ટ ગુજરાતમાં જે અનેક આકર્ષણો છે એમાંનું એક આકર્ષણ છે અને આ પ્રકારે પીએમ લોન્જમાં આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કે જ્યાંથી સુરક્ષાની દ્રષ્ટિએ પણ સૌથી વધારે મહત્વની આ જગ્યા માનવામાં આવે છે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે જગ્યાએ બેઠકો કરવાના છે, રાષ્ટ્ર અધ્યક્ષો સાથે બેઠકો કરશે અને બેઠકો બાદ અહીંયા જે ઔપચારિક ચર્ચા વિચારણા થશે. સ્વાભાવિક છે કે અનેક એવા મહાનુભાવો અહીં આવશે અને તેમના માટેની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા કરવામાં આવી છે. જે પ્રકારની વ્યવસ્થા છે એ અહીંયા સ્પષ્ટ રીતે દેખી શકાય છે કે કુકીઝ પણ રાખવામાં આવ્યા છે અને કાજુ બદામ પણ રાખવામાં આવ્યા છે. એ પ્રકારે અહીંયા તમામ સાથે પ્રધાનમંત્રી બેઠક કરશે અને બેઠક થયા પછી વન ટુ વન બેઠકો પણ અહીંયા પ્રધાનમંત્રી સાથે કરવામાં આવશે. આ અહીંયા જે રૂમ છે એ રૂમની આ વ્યવસ્થા છે. આ બાજુમાં પણ એક પ્રકારનો રૂમ ખાસ બનાવવામાં આવ્યો છે, સૂટ બનાવવામાં આવ્યો છે અને અહીંયા પણ જે વીવીઆઈપી છે, ઉદ્યોગપતિઓ છે, તેમની સાથે વન ટુ વન બેઠક પ્રધાનમંત્રી અહીંયા કરશે. એટલે આ પ્રકારની વ્યવસ્થા પ્રધાનમંત્રી લોન્ચમાં છે એ કરવામાં આવી છે અને એવું કહી શકાય કે જે ખાસ આકર્ષણનું કેન્દ્ર છે એ કેન્દ્ર આ જ બેઠક વ્યવસ્થાનો પાર્ટ છે અને ખાસ કરીને પ્રધાનમંત્રી પોતે અહીંયા અલગ અલગ દેશોના ડેલિગેટ સાથે પણ મુલાકાત કરશે અને ઉદ્યોગપતિઓ સાથે પણ અહીંયા બેઠક કરીને ભારતના ગ્રોથ એન્જિનમાં વધારો કેવી રીતે કરી શકાય એની ચિંતા કરશે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar. પ્રધાનમંત્રીની ગુજરાત મુલાકાત દરમિયાન જોવા જઈએ તો સમગ્ર દેશનો વહીવટ પણ અહીંથી ચાલશે. બે દિવસની વ્યવસ્થા પ્રધાનમંત્રી ગુજરાતમાં રોકાવાના છે ત્યારે પીએમઓ જે કહી શકાય એ પીએમઓ અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. હું કારણ કે જોવા જઈએ તો વહીવટી ખંડ જે છે અહીંયા છે, કારણ કે જે પ્રકારે સમગ્ર દેશનો વહીવટ અહીંયાથી કરવામાં આવશે, રાષ્ટ્ર અધ્યક્ષોને પણ મળવામાં આવશે અને આ પીએમઓ જે છે એ ખાસ કરીને એ પ્રકારે ઊભો કરવામાં આવ્યો છે અને એ જગ્યાએ સમગ્ર રીતે એક વ્યવસ્થા કરવામાં આવી છે કે કોઈ પણ મુશ્કેલી ન પડે. સ્વાભાવિક છે કે જે મહાનુભાવો આવશે એમના માટેની પણ વ્યવસ્થા અહીં આ રીતે કરવામાં આવી છે અને વન ટુ વન બેઠકો જે કરવાની છે એ આ બેઠકો પણ આ જગ્યાએ થશે. એટલે ક્યાંક ને ક્યાંક એ પ્રકારની વ્યવસ્થા સમગ્ર રીતે મહાત્મા મંદિરમાં આ પીએમઓ કક્ષ સીધી રીતે ઊભો કરવામાં આવ્યો છે અને એ જ પ્રકારની તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. પ્રધાનમંત્રીને થોડીવાર આરામ કરવો હોય તો એ આરામ પણ શાંતિથી સરળતાથી કરી શકાય એ માટેની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એટલે સમગ્ર જે વ્યવસ્થાનો પાર્ટ છે એ વ્યવસ્થામાં બધું જળવાઈ રહે એ તમામ વસ્તુઓની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે તમામ વસ્તુઓ અહીંયા ઊભી કરવામાં આવી છે અને પીએમઓને કોઈ મુશ્કેલી ન પડે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.